વહીવટી તંત્ર પર ઉઠ્યા સવાલો. હાજીપીર વિસ્તારમાં પાણીની અછત.
આજે અમે હાજીપીર મધ્યે મેળા કમિટીની અને વિસ્તારની મુલાકાત લીધી ત્યારે એક ગંભીર બાબત જોવા મળી કે ત્યાં લાઇટ અને પાણીની બહુ તકલીફ છે. હમણાં મારી કાર્યપાલક ઇન્જિનિયર સાથે વાત થઈ આપણા રવાપરના, ત્યારે સાહેબે જણાવ્યું કે અહીંયા બે લોકો હાજર છે. શરમજનક બાબત છે કે સાત લાખ લોકો જ્યાં આવતા હોય ત્યાં જીબી તરફથી માત્ર બે લોકો અહીંયા મોકલવામાં આવે છે. હકીકતમાં પીજીવીસી પ્રાઇવેટ પાર્ટી છે અને અહીંયા સેંકડો લોકો મોકલવા જોઈએ વ્યવસ્થામાં. અને પાણી પુરવઠાની એટલી ઘોર બેદરકારી છે કે વિસ્તારનું કોઈ પણ અહીંયા આખા હાજીપીરનું વિસ્તારમાં પાણીની પ્રોબ્લેમ છે અને ખાસ અહીંયા કોઈ એક પણ મોટર નથી ચાલતી. પીજીવીસીએલ પાણી પાણી પુરવઠા વિભાગની આટલી બેદરકારી છે જેના વિશે અમે જિલ્લા કલેક્ટર સાહેબને સોમવારનો મળશું. પણ હકીકતમાં આ છે શું? સાત લાખ લોકો જ્યારે આવતા હોય ત્યારે તંત્ર આવી ખતરનાક અને ઘાતક હરકતો કરતી હોય ત્યારે વિસ્તારને પણ હકીકતમાં શરમાવે તેવી ઘટના છે. હાજીપીર કમિટી દ્વારા વિસ્તાર માટે રજૂઆત કરવામાં આવી હતી, તંત્રને લિખિતમાં પત્ર આપવામાં આવ્યા હતા, જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યા, છતાં જિલ્લા કલેક્ટર સાહેબ આ હાજીપીર મેળાને આટલું નોર્મલ શું કામ લઈ રહ્યા છે? આ એક ગંભીર સવાલ છે. અમારી માંગણી છે કે પાછલા બે ચાર કલાકમાં અગર તંત્ર વ્યવસ્થા પીજીવીસીએલ અને પાણી પુરવઠો નહીં કરે તો જિલ્લા કલેક્ટર સામે ધરણા પ્રદર્શન થશે તમામ મુસ્લિમ સમાજનું. ખાલી છ કલાકની અલ્ટિમેટમ અમે આપીએ છીએ, વ્યવસ્થા તાત્કાલિક પૂરું કરો, અન્યથા અહીંયા મેળામાં કાનૂન વ્યવસ્થા બગડશે, તેની સંપૂર્ણ જવાબદારી કચ્છના વહીવટી તંત્રની રહેશે.